અંકલેશ્વર પાસે આવેલ સ્ક્રેપ માર્કેટમાં અવારનવાર ગોડાઉનમાં આગ ફાટી નીકળવાનો સિલસિલો રહેવા પામ્યો છે આજે સવારના વર્ષમાં અંસા માર્કેટમાં આવેલ પ્લાસ્ટિક અન્ય આગ ફાટી નીકળી હતી જોત જોટામાં આગે ભીષણ સ્વરૂપ ધારણ કર્યું હતું આગના ધુમાડા સુધી નજરે પડ્યા હતા બનાવ અંગે અંકલેશ્વર ઉપરાંત પાનોલી ફાયર વિભાગને જાણ કરાતા ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફાયર ફાઈટરોએ સતત પાણીનો છંટકાવ કરી ભારે જેમદ પર આગ પર કાબુ મેળવ્યો હતો આ કયા કારણોસર લાગી તે અંગે કોઈ જ માહિતી મળવા પામી ન હતી જોકે ઇન્ડસ્ટ્રીયલ પ્લાસ્ટિક બેગના ઢગલામાં આગ લાગતા વાતાવરણમાં કાળા ધુમાડાનું સામ્રાજ્ય છવાતા પર્યાવરણને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું બનાવ અંગેની જાન મામલતદાર જીપીસીબી સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા લકી એન્ટરપ્રાઇઝ નામના સ્કેપના ગોડાઉનમાં આગ લાગ્યા બાદ તે આસપાસના અન્ય બે ગોડાઉનો સુધી પ્રસરી જવા પામી હતી આજે અંદાજિત આઠ ને પચાસ કલાકે અમને એક ફાયર કોલ મળ્યો હતો કે અંસાર માર્કેટમાં જ્યાં પ્લાસ્ટિક અને બિસ્કેનેસ વેસ્ટ પટેલનું ગોડાઉન છે એમાં આગ લાગેલી હતી પાનો ફાયર સર્વિસની ગાડીઓ પણ ત્યાંથી રવાના થયેલી અમે પણ ત્યાં પહોંચીને ફાયર ફાઇટિંગ ચાલુ કરેલ જોકે એક સાથે બે ગોડાઉન નજીક નજીક હોવાથી લગભગ બે બે ત્રણ જેવા ગોડાઉનમાં ફાયર સ્પ્રેડ થઈ ગઈ હતી અને કન્ટિન્યુઅસ પાણીનો મારો ચલાવી અંદાજીત હાલના લગભગ બાર સાડા બાર થવા આવ્યા છે તો ત્રણથી ચાર કલાકની ફાયર ફાઇટિંગ દરમિયાન આગ ત્યાં કાબૂમાં આવી છે કદાચ કુલિંગ લાગતા હજી અડધો ત્રણ કલાક લાગશે અંદાજીત ચાર થી પાંચ ફાયર ટેન્ડર આગ બુજાવાની કામગીરીમાં જોડાયેલા હતા પાનોર અને અંકલેશ્વર ડીપીએમસી ફાયર સ્ટેશન ગોડાઉન માં ફાયર સેફ્ટી ના સાધનો તો કંઈ ખાસ જોવામાં આવ્યા નથી અમને જોવા મળી નથી એવી કોઈ સિસ્ટમ